હવારનો ગમો નહીં ગયો. ડોશી, એ ડોશી,
હું છો?
આ સંપલ શા મેલ્યો છે મારો?
હા,
મારો સંપલ શા મેલ્યો છે?
તમારા ચપ્પલ તમને ખબર, હું જો પહેરું તે મને ખબર હોય.
આ ઢોણી ફરે છે તું?
તે તમારો તો થોડી પહેરતો હશે ચપ્પલ, મેલ્યો હશે ચોક, જો આજુબાજુ.
શોય નહીં જોયું, બધા જોયું સંપલ મારો.
હા, જોયું પેલું અંદર
બધા જોઈ લીધું છે.
કોક લઈ ના જ્યું હોય તાર.
કોણ ફરી ગયું છે? કોક લઈ જા તો કાપી નાખું મને મોઢું. તારે હું સંપલ
અરે હું ચપ્પલમાં રોવા છું, ગમે તે કોક પહેરીને હેડ્યું જાય.
ના, સંપલ મારો અઠવાડિયું નવો લાવેલો છે. સંપલ મારો જોવું, મારો સંપલ લાય, સંપલ લાય ફટાફટ, મારો સંપલ લાય.
પણ એમાં રોવાનું શું આવે ડોહા?
અઠવાડિયું છે તો હું તારું નામ લખાયું સંપલ ઉપર. તારે તારે હું રાધા લખાયું, તારું નામ રાધા સંપલ ઉપરની પટ્ટીઓ પર,
તે અમે જૂતોમાં જ રાખ્યો છે કમન, બીજું શું કર્યું છે?
પટ્ટીઓ પર રાખી ચલી.
પટ્ટીઓ પર આશી હતી.
તારે મારો સંપલ,
હવે તમારા ઠેકોડો જ નહીં હોતો ડોહા, જોન ચો મેલીને આવો છો.
માર સંપલ જોવો, મારા સંપલ જોવો, મારા સંપલ લાવો.
હા, ઈ ઘરમાં તો નહીં હોય કો
આ બકરી વેચી મારે ઉપર સંપલ લાવી દો. આ તારે મારા સંપલ લાવ, આખું ગોમ ભેગું કરું, આખું ગોમ.
વેચી માર.
તારો ના જો, તારો ના જો સંપલ કઈ કઈ ઢીબે ગલફોરો ફોડી નાખ્યો હમણાં હાલ હમણાં.
અરે પણ મારા ઓલે નાખી દો, તમે ઓગતા જો ચપ્પલ જો મેલીને આયા હોય.
તું થોડી મારા તારા સંપલ મારું નામ લખાયું.
અરે આ ડોહા, તમે ગોડા જેવી વાતો કરો છો, તો મગજ ફરી ગયું છે ખૂબ
ઓ ઓ ફળી ગયું છે, ફળી ગયું છે, દેખાય છે, છાતીમાં આવી ગયું છે મગજ.
દેખાય તાણા હું.
મારા સંપલ જવું, આખું ગોમ ભેગું કરું, સરપંચને બોલાવો, મારા સંપલ આવજો લ્યા, મારી માની શકન.
અરે ચપ્પલ નાખો, સરપંચ ના બોલે આ ડોહા.
ના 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 ના, ગોમ મારો સંપલ કેટલો કિંમતી હતો, મારો નસીબદાર સંપલ હતો. સંપલોની મારા ઘેર ચોરી થઈ છે, આખું ગોમ ભેગું કરી મારા ઘેર એનો નિકાલ લાવીશ. જય માતાજી.
હા જો તો મારા ડોહાને તો મગજ જ નહીં, હમુરદું બુદ્ધિ બેન્ટ મારી જાય છે ને એવું કરું છું. હાવ ચપ્પલ જ આખો રોવાના અત્યારમાં ચાલુ કરી દીધું. છો મેલીને આયા છે, જો હોકતા હશે.
અમ્મો સૂર્યો થાય એવું થોડું કોઈ સારા તાને. અલ્યા સરપંચ તો હોમાં જ આવે છે. સરપંચ
અરે ભાઈ બોલો ખાટા ભાઈ, આ પંચાયતમાં જોવો 10 વાગ્યા છે, કોઈ વળી કોઈને સહી સિક્કા કરવાના હોય, કોઈ કોમગીરી હોય તો.
તો આડ્યા તો એ બધી વાત સાચી છે સરપંચ. સહી સિક્કા ને પછી પંચાયતમાં જો ગામમાં સૂર્યો વધારે થાય છે તે ના હોય તો કોક બંદોબસ્ત કરાવો કે.
એટલે આ બંદોબસ્ત કરાવવાની ના નહીં, પણ અમુક વસ્તુ તમારામાં મૂર્ખમ્યો છે જે ખબર છે કોઈ સોરો આવે છે આવું છે, હોમું બોલો તો બસ ચોરી જ કરી જોઈએ કે
સરપંચ બધી વાત સાચી છે. હાલ ગોમનો મેન માણસ કોણ? તમે.
એ મંદિરની મને ખબર છે,
2 દાડા પહેલા ચોરી થઈ હતી આપણા મંદિરમાં.
મને વાત મળી છે ભાઈ. અને જો હું સિક્યુરિટી કમ્પ્લીટ બંદોબસ્ત મેલું છું, બરોબર છે, પણ અમુક તમે ધ્યાન રાખો.
જો મંદિરમાં ચોરીઓ થઈ પછી આપણા વાયર ચોરવાના હતા, ખબર છે ને?
એ ચોરા 15 દાડ પહેલા ચોરોણા છે.
પછી મહિના મોરી 2 થોભલા જતા રહ્યા હતા ગોમના, ખબર છે?
હા રાળો, હું અરજી લખું છું પોલીસ સ્ટેશન, બરોબર છે, આપણે બંદોબસ્ત ગોઠવીએ છીએ, બરોબર. બીજું તો હું કહું કયો?
હા, એ બધું કરજો ને. કે આ જો હવે આપણા ગામમાં ચોરીનું પ્રમાણ વધી ગયું છે, ખબર છે ને?
ના ના કશો વાંધો નહીં. અને ગામમાં તમે થોડી ધ્યાન રાખો. હું કીધું ખાલી સરપંચની એકલું ના બધું માથા નાખવાનું હોય.
હારું હેડો. હા હા. અને આપણા શું છે, રોડનો કટકો મેલ્યો તો કે
અરે આ કરીએ છીએ એ હાલ પેલું પેલા પૂરું કરવા દો કે જે અધૂરું છે રીએ.
હારું પેલા ચોરીનું કરો, આ ચોરીઓ થાય છે એનું બંદોબસ્ત કરો.
કશું વાંધો નહીં, હું અરજી લખું હો. હું કીધું હો, ચિંતા ના કરતા.
હારું હેડો. હા,
આયરા ઘર વાખડી વેકેશન મારા ઘર વાખડું થઈ ગયું છે ઘેર. ઠીક એ ટીના,
અરે વાઘુભા,
તમે મારા વાલા, મારા ભાઈ, મારા દીકરા, તમે ઊંઘી રહ્યા છો ને મારા ઘેર ચોરી થઈ છે યાર.
ચોરી થઈ?
તો યાર મારા ઘેર ચોરી થઈ છે, શું કરવાનું કેમ? હું તો યાર બરબાદ થઈ ગયો, હું તો ભિખારી થઈ ગયો યાર. અરે માર તો યાર ઘર ફૂટી ગયું આખું, વાતો મારે તો આખું બધું જબર થયું છે યાર.
અલા વાઘુભા, હા હા, સીધા કરશો ને, એ તો બધો હારો ના થાય. અરે એ ચોરને ના હોય તો ગમે ત્યારે પકડીએ છે આપણે. આપણા ગામમાં કેટલી ચોરીઓ હમણાં વધી જાય છે ચોરીઓ, બોલો. આ ચોર શીખર છે ગામના આવે શોથી આવે છે ખબર નહીં, બોલો.
માર તો માથા પર આ ફાટી નીકળ્યું યાર, હું કરું કે હું તો બરબાદ થઈ ગયો, ભિખારી થઈ ગયો.
એવું તારું વસ્તુ તાન તમે તાન ઠેકોણો ના મેલે એવું.
તમે મારા ઘેર હેડો, મારા ઘેર હેડો, હું શંકરને કહીને આવ્યો છું અને તું હેડ, અને પછી સરપંચને ફોન કરીએ છીએ, મારા ઘેર બોલાવીએ છીએ, ઓનું નિરાકરણ મને કરી આલો યાર.
હા, સાચી વાત છે વાઘુભા. ગામમાં હમણાં ઘણોની પેલા શોભાની એક ઈકણે કોક દાગીના કોક લઈ જાય, રાતે ચોર આવ્યા હતા ને, અને પછી પેલા રમણ બારા ને ઈવન બેહો ચોરી ગયા.
એવું મારે ચોરી થઈ ગઈ છે યાર, જે મોરું કરશો ને યાર.
તમે તાર વસ્તુ ઠેકોણો ના મેલે.
અરે યાર હું બહાર મેલી હતી મારા મને એવો તો ઘરમાં ના મેલો તિજોરીમાં યાર.
હા લેડો
હું
વાઘુભાઈ, એ વાઘુભાઈ, ભાભી, અને આ શિખર શું જતો રહ્યો? ઓહો, ભાભી તો પેલો સાલી વાઘુભાઈએ કી બોલાય પછી શિખર શું જતા રહ્યા? કી ચોરી થઈ, ચોરી થઈ. આવ તો ઠીક, નકર પછી ઘેર બેહવા દે.
મારા યાર આ ફાટી નીકળ્યું યાર, મારા મોઢા પર તો યાર.
વાઘુભા, તમે ચિંતા કરશો નહીં, આ ચોરને પકડ્યા કે નહીં રહી આપડે. એ તો કૂતરો આવે.
અલે આ વાઘુભાઈ ટીના બેટા,
અરે ખાટાબા, શું ઉપડે?
હું ગામમાં જતો હતો.
એ ગોમમાં મોમો રવા દો. આ ગોમમાં આફત આવીને પડી જાય. વાઘુભાના ઘેર ચોરી થઈ તે બાપડા સેવા નિરાશ થઈ ગયા. જો કરાય કીધું હું તો દવા પીને મરી જાઉં કીધું.
અલ્યા પ્રભુ એવું ના કરાય, અને
મારે એવું કરવું, મારા ઘેર ચોરી થઈ યાર, હું તો બરબાદ થઈ ગયો યાર.
ચિંતા કરશો નહીં.
મારા ફાટી નીકળ્યું, મારું ઘર બરબાદ થઈ ગયું યાર. મારા મને જો દઉં
શાંતિ રાખો, શાંતિ રાખો. તમારે નહીં આખા ગામમાં ચોરી થઈ છે, પણ આ માણસ પહેલા એવા છે તે આખું ગોમ ભેગું કરે છે. બોલો, એવાના ઘેર ચોરી છે, કોઈને કર્યું ગોમ ભેગું?
વાત સાચી છે. સરપંચ મને ભેગા થયા, સરપંચને દબાઈ કીધું કે આપણા
સરપંચ યાર, ગુરુ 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 સરપંચ યાર, ગુરુ ગુરુ ગુરુ. મારા યાર ગમે તે કરો, સરપંચ ને ફોન કઈ બોલાવીએ ઘેર જઈ યાર.
સરપંચને કીધું કે આપણા ગામમાં ચોરીઓ વધી જાય છે અને ચોરીઓ વધારે થાય છે, ચિંતા કરશો નહીં, એનો રસ્તો કાઢીએ છીએ.
રસ્તો કાઢ દે, ચિંતા કરશો લેડો.
મને પેલો ચોર મને પકડી આલો.
ચિંતા કરશો રોવા નહીં, કશું વાંધો નહીં.
તમને આ ભેગા તમે કર, તમને પકડી આલી.
બે હળો, હું આવું, હેળો બે હળો, ચિંતા કરશો નહીં, હેળો.
હેલો, મારે તો યાર બરબાદ થઈ ગયો, બરબાદ થઈ ગયો, બરબાદ થઈ ગયો.
અરે અરે વાઘુભા, અરે પણ
મને ચોર પકડી આલો યાર.
વાઘુભા તમારો અવાજ બેહી જા. પછી તમે બધા ભેગા થાય ને પછી કે તમારે પૂછશે કે તમારે હું થયું ને હું ના થયું, તો પછી બોલશો છે જ ના, અવાજ બેહી જા.
જવાબ કેવી રીતે આલશો ગોમ વાળાનું?
તાણું રોહો નહીં, રોહો નહીં, રોહો નહીં.
હાય બેહી જો ને વાજી યાર મારા.
રોઈ રોઈ તો અવાજ બેહી ગયો.
લ્યો હળો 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 હળો.
લેડો, ચિંતા કરશો નહીં, રો.
આ ગામમાં સાહ લેવા ગયો તો એ મોડું થઈ ગયું છે. આ વાઘુભાન સંપલ પહેરી ગયો તો ને લાય હાલતા હોય એને કશોક જવું હોય ને પાછા હોકતા હું પાછા.
અલ્યા કોનો ફોન આવ્યો પાછો? અલે આ તો વાઘુજીનો છે. લે હલો, અલ્યા હુકા રોવો તો હું છે? હલો,
હાલ હાલ મારા ઘેર આવો. હું આખું ગોમ ભેગું કર્યું છે સરપંચ શ્રી સાહેબ.
અલ્યા પણ હું થયું છે શ્યામ રોવો છો ને તમારે ઘેર ગોમ હું કભી કર્યું છે?
મારા ઘેર ચોરી થઈ છે સાહેબ. હવે બેઠાજી સરપંચ, મારા ઘેર ચોરી થઈ છે.
હું કયો છો?
આ કહું છું, એ કહું છું.
તાળા દીવા?
રાત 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 નીકળી ગઈ, ચોરી બહાર જતી રહી, ચોરી થઈ જતી રહી, ચોરી થઈ, ચોરી થઈ છે મારા ઘેર.
હા એ હું બોલે? પણ હું ધ્યાન રાખો છો યાર.
તે ફટાફટ મારા ઘેર આવા, મેં બધા ભેગા કર્યા છે. પછી હું તમને કહું હની ચોરી થઈ છે.
આ રેડો આવડો
હા હા,
ચોરોનો ત્રાસ વધી ગયો છે, કંટાળા છે. આ પેલો ખાટિયો કે પેલા મંદિરમાં ચોરી કરી ગયા ને પેલા વાયર લઈ ગયા ને, ઓને ગમે તે કરી પકડવા પડશે ચોરોને. નકર શેઠ ગોધીનગર અરજી આલું જોવો આ ચોરોને પકડવા કરો છો કોક સાહેબ.
વાઘુભાઈ રો રો કરશો નહીં અને આપણા સરપંચને ફોન કરીને બોલાયા છે, સારું કર્યું કયો.
સાચી વાત છો
ચિંતા કરશો નહીં તો રસ્તો સરપંચ આવી ગમે તે કાઢશે.
રસ્તો નહીં કાઢવાનો યાર, ચોરી થઈ છે.
હા, મને દુઃખ થાય છે ને.
વાઘુભા. જુઓ, હવે તમે ચિંતા કરશો કોઈ વસ્તુ પાછી આવી જાય તમારી.
હા,
હા, તમે હિંમત રાખો, કાઠા છો. આખું ગોમ ભેગું કરી સરપંચને બોલાયા છે ને આપણે.
અને આપણે ચોર પકડવાની હોય કોશિશ કરવાની છે.
હા, એના ચોર તો પકડા ને એને મારી મારી છોડ્યો પડી નાખો.
હા
અને ગામમાં પાછી ચોરી વધી જાય છે.
હા,
હારું પણ રોહો નહીં કે પણ.
રોહન હેડો. આ નહીં અમે
તો બરબાદ થઈ ગયું યાર.
ચિંતા કરશો નહીં.
એ આવો આ ખાતા આવો.
હોવે હોવે,
ઓહ.
અરે આ ડોહાઈ તો ખાલી 50 રૂપિયાની ચપ્પલ તો કાકુ ગોમ કોડું કહે છે, તો શાક કોડું છે લ્યા, બુદ્ધિ જ નહીં હોવાનું હોય તો.
ચિંતા કરશો નહીં વાઘુભાઈ, ચિંતા કરશો નહીં.
હા.
આ સર, આ વાંધો નહીં, આ સરપંચ આયા.
ચિંતાઓ ના કરે, ચોરી થઈ. હા,
અરે એમ શું જોશે રે સરપંચ? એ બાજુ વળી ગયા. ઘર નહીં પાડ્યું ભગુબા તમારું?
મારી તને બોલાવો કે યાર, બોલાવો ફટાફટ, એની વાતનું નિરાકરણ કરો યાર.
એ આ બાજુ, આ બાજુ, આ બાજુ.
મારા
એ વળી એમ વળી ગયા છે.
આ મગુ બેઠા છીએ.
પણ કીધું સરપંચ ને હો બોલાય.
ભાઈ
આવો
આવો આવો.
આવો સરપંચ.
બેહો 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 બેહો, ચિંતા નહીં કરશો, બેસો, બેહો બેહો બધા બેહો બેહો બેહો, ખાટા ભાઈ બેહો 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 છોકરા બેહો.
બેહો તમે પેલા બે.
અલ્યા જબરું થયું લેવા કોઈ. હા
એ સરપંચ હું વાત કરું, રો રો કરે છે.
હા
બોલો, અવાજ બી હારી કૂટ્યો છે રોઈ રોઈને તો.
બત્રીસી બંધ થઈ હતી, ચોરી થઈ તો બત્રીસી બંધ થઈ હતી મારા.
સરપંચ, હું કહું છું સરપંચ રીતે હું તમને કહું છું, હવે જે થવાનું તો થઈ ગયું, બરોબર છે, કોઈ પાછું આપવાનું નહીં, બરોબર. રોહન તમે એમ કહું છું હું
હા સરપંચ, લાવવાનું ને પાછું.
એ તો કરીએ છીએ એનો રસ્તો.
કારણ પાછું છે નાવા ગામમાં ઘણી ચોરીઓ થઈ છે.
એટલે આ ભાઈ હું બધું મને ખબર છે, પણ હું કહું છું તમે કહો તો ખરા કે શેની ચોરી થઈ મને? હું ચોરી થઈ? દાગીનો નહીં થઈ જાય
ના, દાગીના નહીં ત્યાં.
તો તને કોઈ?
સરપંચ, ગામમાં ઘણી ચોરીઓ થઈ છે, એનું નિરાકરણ નહીં આવ્યું, પણ આ વાઘુભા કાંઠા થયા છે, ગોમ ભેગું કરી.
હા.
બોલો,
હા હા, હું બધું એમને અરજી આલી છે, ગોમની થઈ છે ને હાલ મેં અરજી આલી તાલુકામાં જઈ અને કીધું છે, બરોબર છે, અને આ અરજી આલી દઉં છું.
તાણે તમારે કોઈને નતું કીધું ને આ એટલે તમને બોલાય છે.
ના ના બરોબર છે ભાઈ, તાણે દાગીનો ની ના થઈ તો પૈસાની થઈ છે?
તાણે
ના ના
હા
જે થયું કયો તાણે
હા
તો તાણે હું ઘરમાં કોઈ વસ્તુ જતી રહી મોટી?
ના ના ના
હા
તમારે કોઈ સાધન છોડાઈ ગયું કોઈ?
ના.
તો તાણે હું થયું છે? હું ના ના તાણે જે હોય કયો હળે એટલે મને ખબર પડે, એટલે પોલીસ સ્ટેશન કહેતા પાવે કે ભાઈ આ આમના પાર્ટીના ઘેરથી ચોરી થઈ છે એમ.
ભેંસ ભેંસ છોડાઈ ગઈ.
અઠવાડિયું છું લાય, અઠવાડિયું છું તું બધા.
એટલે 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 કોઈ ભેળ લાયા હતા, નવી ગાય લાયા હતા?
બે ચોરી થઈ તાણે
ના, અઠવાડિયું છું લાય યાર.
કોઈ દાગીનો લાયા હતા મોટો? બોલો હાલે એટલે મને પોલીસ સ્ટેશન ફોન કરું એટલે તરત એની કાર્યવાહી ચાલુ થાય.
મારે યાર ચંપલ ચોરાઈ ગયો છે, ચંપલ
તાણે
હા,
લાખાની 40 રૂપિયામાં લાવ્યો તો બહુ મને એટલો નિરાકરણ.
હું કીધું હું કીધું હું કીધું હું કીધું હું
ચંપલ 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 ચોરવાનો છે.
અલ્યા ભલા આદમી, તું મોણસ છી લ્યા.
તમને શરમ આવે છે કે નહીં આવતી યાર? તાણ પછી
અલે આખું ગોમ ગોડું કર્યું ને મારા કોમ કેટલું હતું એ બધું કોમ મેકીને આવ્યો. હું કહું હાસુ મોટી દાગીનાની ચોરી થઈ છે, 5-6 લાખ ને જતા રહેલા છે.
મારા ઘર વગર ચપ્પલ જતો રહે સરપંચ.
અલ્યા સંપલ જતો રહે, એમાં તો ગોમ ભેગું ના કરવાનું હોય.
તાણે
સંપલ તો નવાઈ લાવી દેવાય, 50 રૂપિયાની કિંમત છે સંપલવાની.
પેલાનું 5 લાખના દાગીના છે તો એ રોતા નહીં.
વાઘુભા, તમે આ શેટલો બધો ટાઈમ બગાડ્યો છો.
મારા ઉપરથી પોણી વળતું હતું તોય હું ના વાળી સીધો હોય આવ્યો, કીધું વાઘુભાઈ ચોરી થઈ છે.
50 રૂપિયા તો છેલ્લો ટાઈમ બગાડ્યો અને માં તમે કોઈ ક્યાં તો ખોરતો નહીં હોવાનો.
ભાભી
હું તો હવારવાનું કે કે કરું, હવારવાનું જેટલી બોલબોલ, આ તો મને તો ખબર જ નથી કે તમારે આખું ગોમ ભેગું કર્યું છે. હું તો સાલ લેવા જઈ હતી.
ખબર નહીં, ખબર નહીં.
અરે મારી રીતે ખોલી નાખે. હેડો જતા રહો, હેડો.
હું ભલા માણસ યાર તાણ.
સરપંચ નું હું કહું છું, સરપંચ તરીકે મારી વાત સાંભળો, આવું ને આવું ના કરજો.
આ તો હું
પેલા બાપડા મારા પેલાની અરજી આલી, તમારી હમણાં હાલ આલી દો 50 રૂપિયા માટે.
અમે મત આલ્યો છે બે જણા સરપંચ શ્રી.
હા તો શું નાખી તું?
શંકરભાઈ હેડો, આપણે હેતરામ કોમ છે, હેડજો.
હા તો યાર નાટક કરો તો આખા જો હું 40 રૂપિયા સંપલમાં
હળો.
ખાતા ભાઈ
હા
આખું ગોમ ભેગું કર્યું છે.
વાપરો છો, પેલી અરજી આલી હો મેં કહી દીધું.
હાલી ને બસ તાણ.
એ તો પોલીસ કે પોલીસ સ્ટેશનમાં વાત થઈ છે સાહેબને, તે કે અમે ગમે તે કઈ સોર પકડી પાડી, બરોબર છે, ચિંતા ના કરતા.
હારું હેડો હારું.
અરજી નહીં આલવી, ફોન ખાલી 50 રૂપિયા આલ દો એટલે સોન થઈ જાય બધું.
ના ના ના, નહીં ખાય, નહીં લેવા મારે તમારે જેવું ખોલી લે
ભલા આદમી હું યાર મને કોમ કરવા નહીં દેતા, કોમનું નહીં યાર.
ચાવી લઈ જાઓ.
બધા યાર આમ ભાભી હું કેવું મારે તમે
સરપંચ માફી માંગીએ,
હું માગે છે
તમારા લીધે મારે માફી માંગવી પડે.
કશું કામ કોઈ નહીં, મારે ભીખું કામ માગે છે ભી કશું લેવું નહીં, વાંધો નથી.
તમારે કશી ખબર પડતી નહીં. મારા મોઢા શું બોલો.
વાઘુજી બોલવાની મર્યાદા રાખો, જેમ તેમ ના બોલે.
એ તો માફી માગો નહીં તો નહીં કહેતા, નહીં કહેતા,
કારણ હા, અને 50ના 100 રૂપિયા લીધું, પણ આવું ના કરજો, ખોટો ટાઈમ ના બગાડજો.
તમને નહીં કહેતા. કશું વાંધો, હાલો
હા, તે તો ગોમમાં તો આબરૂ નહીં મેલી, આબરૂ નહીં મેલી.
વાઘુબા, વાઘુબા,
ના ના,
ભલા શાંતિમાં ભાઈ.
હવ શાંતિ. આ લ્યો સંપલ.
હા
આ સંપલ તમારો હું સાયકલ ગામમાં જતો હતો કે તે હમણાં તો હેડાતું નતું મને, ત્યાં ઢોણો હતો તે મુકું લાવ વાઘુભાઈ સંપલ પહેરી દઉં. બે ત્રણ વખત કીધું કે વાઘુબા વાઘુબા, ઘરમાં તો હોભળી જ ના.
જોજો, તમારે આટલા ચપ્પલ દેખતા આખું ગોમ ગોડું કર્યું, ગોમમાં આબરૂ કાઢી.
લેડો ઘેર જવું છે, આ સાયકલ લેવા ગયો તું ગામમાં.
રાધા લખેલું જોજો અહીંથી, રાધા લખેલું.
હા એ તો હેડે એટલે ભૂખાઈ ગયું. હા હા પણ વાઘુબા છોડી ક્યાં કરી છે?
અને ચોરી મારા કે હટ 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 બોરા, એટલું ગોમ ગોડું કર, ગોડું કર, હા કર બોરા.
પણ વાઘુબા કે
અરે
હા હા
માં બસાવો કે
બસ આવો કે, બસ આવો કે બોરા, બોરા બોરા તું
અરે જપ્પો, એ આવું છોકરો ભૂલમાં પહેરી જાવ,
સાયકલ આવી છે.
બોરા.
આવું છોકરો ભૂલમાં પહેરી જાય, એમાં હું મારો છો તમે?
હા
ગોડા કહેવાય. આખા આટલા ચપ્પલ દેખું ગોમ ભેગું કર્યું, બુદ્ધો જ ના હિસાબ. ગયડા છો તો એમ હું હેડા. ઓ આ બુદ્ધો છે મારામાં, તમારમાં નહીં ને એટલા ગયડા છે. હું હેડા તો નાટક કરી રહ્યા હો. હવે આ ચપ્પલોમાં હું શાર છો?
હું યાર
મોય તમે નોમ લખાઈ દે એ ભૂસાઈ ગયું.
ખાવાનું બનાય.
ખાવાનું બનાય તે ખોટી આબરૂ કાઢો છો બેઠા બેઠા.
આબરૂ તો મારી તું કાઢે તો ફેરલ વેલી કરવાનું રાખ.
તમે કહો ચપ્પલ.
હાય. મિત્રો, મોજ પડી ગઈ, થાકી ગયા. સરસ મજાનું સંપાલના કારણે ગોમ આખું ભેગું કર્યું, પણ સુખવટ ના કરી. એના કારણે મારા સરપંચની ગાળો ખાવી પડી, ગોમાને ગાળો ખાવી પડી, અમારા કાળીની ગાળો ખાવી પડી. વીડિયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.